રાજકોટ મહાનગરપાલિકા સ્ટેન્ડિંગ કમિટીમાં રૂપિયા પચાસ કરોડની નવી યોજના સાથેનું કુલ રૂપિયા બે હજાર આઠસો અડતાલીસ પોઈન્ટ એકાણું કરોડનું બજેટ મંજૂર.
સિમેન્ટથી જોડી દેવા, સિમેન્ટના રોડ કરવા એવી મારી નેમ છે, મારા પ્રયત્નો છે. અંદાજિત ખર્ચ ખૂબ થઈ રહ્યો છે. તેના માટે દેશના રોડ અને પરિવહન મંત્રી માનનીય નીતિન ગડકરી સાહેબે એક સારી યોજનાની જાહેરાત કરી છે, વ્હાઇટ ટોપિંગ રોડ, જે સિમેન્ટ રોડની તાકાત સિમેન્ટ રોડથી સિત્તેર ટકા ઓછા ખર્ચે સાડા સાત ઇંચ જાડાઈના વ્હાઇટ ટોપિંગ રોડનું એક મોડલ અમે લોકોએ ઈસ્ટ ઝોન બોર્ડ ઓફિસથી એક કિલોમીટરના અંતરે અમે લોકોએ બનાવ્યું છે. એ મોડલને અનુકરણ કરીને એક વ્હાઇટ ટોપિંગ સેલની અમે આજે નિમણૂક કરીએ છીએ આગામી પંદર વર્ષ સુધી, જે અધિકારીઓમાં એમાં ડીએમસી, સિટી એન્જિનિયર અને ડેપ્યુટી એન્જિનિયર કક્ષાના અધિકારીઓ રહેશે. આગામી રાજકોટની અંદર જે રોડની અંદર ડીઆઈનું નેટવર્ક, ડ્રેનેજનું નેટવર્ક, પાણીની પાઇપલાઇનો જે કાંઈ પણ નીચે ઇન્ટરનલ પાઇપલાઇન ફિટ થઈ ગઈ હશે એ જ રોડ ઉપર વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવામાં આવશે. એમાં નથી પાણીની કોઈ સમસ્યા ભરાવાની રહેતી, નથી કોઈ ખાડા રહેતા, અને આ રોડનું આયુષ્ય પંદર વર્ષનું છે. એમાં કોઈ પણ જાતનું ગાબડું નથી પડતું. એના માટેની એક સેલની આજે અમે લોકોએ જાહેરાત કરીએ છીએ. આગામી દિવસની અંદર જે અમે કરવાના છીએ પચાસ વર્ષ અને પચાસ કરોડના વિકાસના કામો આવનારા અંદાજપત્રમાં લીધા છે. તેમાં રાજકોટ મહાનગરપાલિકાના સર્વે કોર્પોરેટરશ્રીઓની જે વાર્ષિક પંદર લાખ રૂપિયાની જે ગ્રાન્ટ હતી એ વધારીને વીસ લાખ રૂપિયાની ગ્રાન્ટ કરી છે. એટલે કે એક વોર્ડની અંદર એંસી લાખ રૂપિયા જેવી માતબર રકમના વિકાસના કામો કોર્પોરેટરશ્રીઓ દ્વારા કરવામાં આવશે. માન્ય મેયરશ્રીને દર વર્ષે સાડા છ લાખ રૂપિયાની, છ લાખ રૂપિયાની રાજકોટના આખા રાજકોટની અંદર વિકાસની જે ગ્રાન્ટ મળતી હતી એમાં બે લાખ રૂપિયાનો વધારો કરીને આઠ લાખ રૂપિયા કરવામાં આવી છે. માન્ય deputy mayor Shri, standing committee chairman Shri તથા વિરોધ પક્ષના નેતાને સાડા ચાર લાખ રૂપિયાની વિકાસની જે ગ્રાન્ટ મળતી હતી છ લાખ કરી છે. આગામી નાણાકીય વર્ષમાં નાયબ કમિશનરશ્રીને પણ, મિત્રો, આ રાજકોટ મહાનગરપાલિકાએ સમગ્ર ગુજરાતની અંદર એક પહેલ કરી હતી કે ચૂંટાયેલા જનપ્રતિનિધિની સાથે સનદી અધિકારીને પણ વિકાસ કરવાનો પૂરેપૂરો આબાદિત હક મળવો જોઈએ. ગ્રસ્ત, જુવેનાઇલ ડાયાબિટીસ ગ્રસ્ત લોકોને રાજકોટ મહાનગરપાલિકાની લાઇબ્રેરીમાં સભ્ય પદ નિઃશુલ્કની જાહેરાત કરીએ છીએ. સિનિયર સિટીઝન, દિવ્યાંગો, થેલેસેમિયાગ્રસ્ત, જુવેનાઇલ ડાયાબિટીસ ગ્રસ્તને આખા રાજકોટની અંદર સિટી બસ સેવા તથા બીઆરટીએસ ની સિટી બસ સેવામાં ફ્રી મુસાફરીની આજે જાહેરાત કરીએ છીએ. રાજકોટમાં રહેતા સિનિયર સિટીઝનોનો તમામને સમગ્ર રાજકોટની અંદર આજથી નિઃશુલ્ક સિટી બસ, બીઆરટીએસ અને રાજકોટના તમામ જે અલગ અલગ વિસ્તારની અંદર જે સિટી બસ રૂટ ચાલે એમાં નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવશે. હાલની કોલ સેન્ટર ફરિયાદ નિવારણ સિસ્ટમને વ્યાપ વધારીને વોટ્સઅપ સિવાયના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ સાથે ઇન્ટિગ્રેટ કરવામાં આવશે. વોટ્સઅપ છે, ટ્વિટર છે, ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, અલગ અલગ જગ્યાએ રાજકોટના લોકો પોતાની કમ્પ્લેન નોંધાવી શકશે. સુકન્યા સમૃદ્ધિ યોજનાનો ફાળો અત્યાર સુધી પ્રતિ લાભાર્થી ત્રણસો પાસઠ રૂપિયા ફાળવવામાં આવતા હતા.